જો આજે આપણે લોહીના સંબંધ જોઈએ છે, બરોબર? તો હું તમને નોર્મલી પૂછું કે પિતાના પિતાનું કહેવાય? દાદા કહેવાય, બરોબર? પછી પિતાના પુત્રના
પિતાના પુત્ર, પપ્પા, કાકા.
પુત્રના પિતાના પુત્રનો ભાઈ કહેવાય, આપણો હોય તો. પછી પિતાની દાદીનો કહેવાય, પિતાની દાદીનો કહેવાય પરદાદી, બરાબર? એટલે અહીંયા દાદા દાદી, પરદાદા પરદાદી એ તમારો સૌથી ઉપર આવે. તમારો જે લોહીનો સંબંધ હોય અથવા તમારો જે વંશ ચાલુ થાય એ તમારે ચાલુ થાય, બરાબર? પુત્રથી ચાલુ થાય, બરાબર? તમે નીચે આવો, પછી એક સ્ટેપ ઉપર માતા પિતા, તમારા ભાઈ હોય એ આવે, બેન હોય એથી એક સ્ટેપ ઉપર તમે જો, બધા જો શરૂઆતમાં જો પૌત્ર, પૌત્રી, દોહિત્રી અને દોહિત્રી, એટલે આ કોના માટે થયું? ઓના માટે. બસ દાદા માટે તમે તો પૌત્ર જ કહેવાય ને, તારા છોકરાના છોકરાને પૌત્ર કહેવો, બરાબર? શરૂઆત થઈ ત્યાં પાયો કહેવાય. બહુ પૌત્ર, પૌત્રી, દોહિત્ર અને દોહિત્રી, બહુ પુત્ર, પુત્રી, ભાણો, ભાણી, ભત્રીજો, ભત્રીજી, પુત્ર જમાઈ, બહુ આ બીજા સ્ટેપમાં આવી. એથી એક સ્ટેપ ઉપર ચડો એટલે પતિ પત્ની, ભાઈ બહેન, ભાઈ બનેવી, જીજાજીએ કહેવાય, સાળો સાડી, સાઢુભાઈએ કહેવાય, પિતરાઈ, જેઠ જેઠાણી, દિયર દેરાણી, નણંદ નણંદોઈ, વેવાઈ ને વેવાણ. બસ ત્રીજા સ્ટેપમાં આવી. ચોથા સ્ટેપમાં આપણો માતા પિતા, સાસુ સસરા, મામા મામી, માસા માસી, કાકા કાકી, ફોઈ ને ફુવા, અને છેલ્લે નાના નાની, દાદા દાદી, પરદાદી પરદાદા જે રાખવો હોય. એટલે જો તમારે કીધું હોય ને તો આ સ્ટેપ પ્રમાણે જવાનું. જો નાનું હોય તો એને નીચેની સાઈડ ઉતારવાનું, બરાબર? તમારે કે તમારો પુત્ર કે, બરાબર, તો એનો મતલબ આપણો પુત્ર નીચેની સાઈડ આવે, બરાબર? પછી આપણો મોટો ભાઈ કે તો બરાબર બાજુમાં આવે, આપણો મોટો ભાઈ બાજુમાં આવે, પણ આપણે બનેવી કહે તો એ આપણા કરતાં મોટા કહેવાય, એટલે એક સ્ટેપ ઉપર આવે. બરાબર? આ ચાર્ટ તમારે યાદ રાખવાનો, એ પ્રમાણે તમારે મૂકતું જવાનું. બસ ચાર્ટ યાદ રાખવાનો, એ ચાર્ટ પ્રમાણે તમે મૂકશો ને તમને ખબર પડે કે આ સંબંધ આપણાથી મોટો છે, બરાબર, એટલે હું આવો જવાબમાં. બરાબર, તમે એટલી ખબર પડે. ત્યાં અમુક ઓપ્શન એવો છે ને કે તમારી નેનાએ આપ્યા છે, બરાબર? અને એવું યાદ રાખવાનું, સંબંધ હોતા ને આપણને જે જગ્યાએ મૂકી જ દેવાના. બસ સ્વયં તમે વિચારે કે આ ભાઈ હું છું રાજેશ, બરાબર, તમને જલ્દી જવાબ આવશે. તો જોઈએ પહેલો પ્રશ્ન કે છે, રાજેશ એક સ્ત્રી તરફ ઈશારો કરે છે, બરાબર? રાજેશ છે, આર. પણ જો રાજેશ પુરુષ હોય તો પ્લસ એ તમારે મૂકી શકાય, આરના પર પ્લસ મૂકી શકાય. જો કોઈ રાજેશ હોમો રાણી હોય તો એનો આર આવે, બરાબર. એટલે પ્લસ માઇનસ એટલા માટે મૂકવાનું, પ્લસ હોય તો પુરુષ સમજવાનું તમારે અને માઇનસ હોય તો સ્ત્રી સમજવાની, બરાબર. તો કે રાજેશ એક સ્ત્રી તરફ ઈશારો કર્યો, તેણી મારા પિતાના ભાઈની પત્ની. એટલે કે મારા પિતા એટલે રાજેશના પિતા, એટલે યાદ લાવવાના, બરાબર. પિતાના ભાઈની પત્ની, આ પિતાના ભાઈ, ભાઈ અને એવાની બરાબર પત્ની. તો રાજેશને તે સ્ત્રી સાથે શું સંબંધ થાય? જો આ પિતા થાય એવાના, અહીંયા ઉલ્લેખ નહીં કર્યો કે ભાઈ કીધા છે, પણ ભાઈ એવો ઉલ્લેખ નહીં કર્યો ને એના છે મોટા છે એવું, બરાબર. આ તમારે જોવાનું, ભાઈ ને એના છે મોટા છે જોવાનું. જો મોટા હોય તો પછી તમારે તો આપણી ભાષામાં તો બાબુ હોય ને, હવે મોટી મમ્મી કહીએ આજની ભાષામાં, આધુનિક જમાના પ્રમાણે મોટી મમ્મી કહીએ, આપણે દેશી ભાષામાં બાબુ થાય, બરોબર. પણ એ તમને નહીં આપ્યા, બરોબર. એટલે આપણે એવું સમજવાનું કે પિતાના ભાઈ છે એટલે એની પત્ની જ ઓપ્શનમાં જોવાનું, બરોબર. તો કાકા સમજવાના, તો કાકાની પત્ની હોય તો આપણું શું થાય? કાકી. તો આ રાજેશનું થયો કાકી. તો આ તમારો જવાબ. આ રીતે તમારે હેડવાનું તો તમને ખબર પડશે. બહુ બીજો પ્રશ્ન પર લઈએ. હું કહે ભાર્ગવ અને દર્શન. ભાર્ગવ એ દર્શનનો ભાઈ છે. બહુ ભાર્ગવ એ દર્શનનો ભાઈ છે તથા હાર્દિક એ દર્શનનો પુત્ર છે, બરોબર. શું કહેતા? ભાર્ગવ એ દર્શનનો ભાઈ છે તથા હાર્દિક એ દર્શનનો પુત્ર છે. તો હાર્દિક અને ભાર્ગવ સાથે શું સંબંધ હશે? બહુ ઓપ્શન જોવાના, કાકા, બી ભાઈ, સી દાદા અને ડી મામા, બરાબર. તો કે આપણે જોવાનું પાછું આપણી રીતે આ રીતે બનાવી. જો કે ભાર્ગવ એ દર્શનનો ભાઈ છે, એટલે ભાર્ગવનો દર્શન બે ભાઈ થયા, બી ફોર ભાર્ગવ અને ડી ફોર દર્શન. તથા હાર્દિક એ દર્શનનો પુત્ર છે. દર્શનનો પુત્ર કોણ છે? હાર્દિક નીચે આવે તો પુત્ર એટલે આપણે એક સ્ટેપ નીચે કહેવાય. તો હાર્દિક અને ભાર્ગવ સાથે શું સંબંધ થયો? આ બેનો શું સંબંધ થયો?
ઓપ્શન જોવાના, કાકા, ભાઈ, દાદા, મામા. અહીં જોવાનું કે હાર્દિક અને ભાર્ગવ સાથે શું સંબંધ થયો? બરાબર, તો કાકા આપી છે ઓપ્શનમાં અને બીજો ઓપ્શન ભત્રીજો આવે. બસ, જો કાકાની જગ્યાએ ભત્રીજો આપ્યો હોય તો આપણે લખી શકાય. બરાબર, પછી આગળ જોઈએ તો લખી દે ભાઈ, આગળ જોઈએ બે ત્રણ. જો કે તમારા ભાઈના પિતાની પુત્રી તમારે શું થાય? બરાબર, તમારા ભાઈ એટલે આપણે વિચારીએ કે આપણે છે, બરાબર, એના ભાઈ, તમારા ભાઈના પિતાની પુત્રી, આ તમારા ભાઈના પિતા તમારા પિતા થયા ની પુત્રી એટલે અહીંયા આવો તો તમારે શું થાય? તો તમારે એક જ લાઈનમાં આવી તો તમારું થાય બહેન. તમારા ભાઈના પિતાની પુત્રી તમારે શું થાય? બહેન. પછી કે તમારા બહેનની પુત્રી તમારે શું થાય? આપણી બેન હોય એની પુત્રી આપણું થાય ભાણી. ભાણી થાય, ભાણી. જો કે જઈએ, નૈના ઈશારો કરી બોલી, તેણી મારી માતાની. આ નૈના છે, ઈશારો કરી બોલી કે તેણી મારી માતાની એકમાત્ર પુત્રી. આ એની માતા થઈ, એકમાત્ર પુત્રીની પુત્રી. હવે નૈના ઈશારો કરી બોલી તેણી મારી માતાની, બરોબર, એ નૈના પોતે થઈ એની માતા, બરોબર, અને એની માતાની પુત્રી છે, પુત્રી છે તો નૈનાનો એ છોકરીના સંબંધ થયો, આ માતા થઈને પુત્રી થઈ, બહુ મા બેટીનો સંબંધ થયો એટલે પુત્રી જવાબ આવે. બહુ ના ખબર પૂછજો, પ્રશ્ન ધ્યાનથી વાંચવાનો. તો કે લોહીના સંબંધો છે બહુ હાચવાય કાંઠા પડી, બહુ નિભાવાય કાંઠા પડી અને દાખલા સોલ્વ કરવાય કાંઠા પડી. સંબંધો એમને નહીં હચવાતા. જેટલા બધા ફોન, મેસેજ, વ્યવહાર, તહેવાર તાન તો હચવાય છે. જાઓ કે જાવ અહીં ખાવા પડી જાય મહારાજ. જો કે કાર્તિક એક છોકરા સામે ઈશારો કરી બોલ્યો, બોલો કાર્તિક બોલ્યો, આ કાર્તિક છે, બરોબર, ઈશારો કરી બોલ્યો તે મારી પત્નીના પુત્રનો, ઓહો, કાર્તિકના પત્નીના પુત્રનો પુત્ર છે.
તો કાર્તિક સાથે જે છોકરાનો સંબંધ થયો, બરાબર, કાર્તિકની પત્ની, પત્નીનો પુત્ર અને પુત્રનો પુત્ર, એટલે પુત્રનો પુત્ર એટલે પૌત્ર, બહુ પૌત્ર જવાબ આવે. અને જો આપણે એવું પૂછ્યું હોય કે એ છોકરાનો કાર્તિક સાથે શું સંબંધ છે, બરાબર, વાક્ય આમ તેમ થઈ જાય. જો કાર્તિક સાથે છોકરાનો સંબંધ છે તો પૌત્રનો આવે, પણ એવું પૂછે કે તે છોકરાનો કાર્તિક સાથે શું સંબંધ છે તો દાદા થઈ જાય. બરાબર, એટલે આ ખાસ ધ્યાન રાખજો. બરાબર, ભાઈ આપણે આગળ જોઈએ, લખી દેડો. જો કે છે તમારા મામાના દીકરાના એકમાત્ર ફોઈનો દીકરો તમારે શું થાય? જો કે તમારા મામાના દીકરા, બરાબર, તમારા મામા આ તમે છો, બરાબર, આ તમારા મામા ના દીકરા, બરાબર, આ તમારા મામાનો દીકરો થયો, એ દીકરો તમારા જોડે જ આવે, ભાઈ થાય તમારો આમ તો, બરાબર, આ દીકરો તારો ભાઈ થાય. દીકરાના એકમાત્ર ફોઈનો દીકરો, આ દીકરાની ફોઈ, બરાબર, દીકરાની ફોઈનો મતલબ થયો કે આજે તમે છો, બરોબર, તો એકમાત્ર ફોઈનો દીકરો તમારે શું થાય? તો આ તમારા મોમાનો દીકરો છે, બરાબર, આ તમે છો અને એની ફોઈ, બરાબર, આ એની ફોઈ રાખો. હવે એની ફોઈ કોણ હોય? તમારા મોમાના દીકરાની ફોઈ કોણ હોય? મમ્મી. બરાબર, તમારી મમ્મી હોય તો તમારી મમ્મી જો ફોઈ હોય તો પછી તમારો અને મામાના દીકરા સાથે સંબંધ હોય, ભાઈ હોય, તો બસ તમે ટીક કરો ભાઈ. બહુ યાદ રાખો, શું કહેતો તમારા મામાના દીકરાના એકમાત્ર ફોઈ, બરાબર, એકમાત્ર ફોઈનો મતલબ તમારા મમ્મી જ થયો, એક જ દીકરી છે, બરોબર, અને એક જ બૂન છે મામાના, બરાબર, એટલે એવું થાય તારો ભાઈ આવે. જવો જો બકા, હજુ આયા નહીં. જો ભાઈ કહે તમે કોની માતાની દીકરીના દીકરા છો? તમે કોની માતાની દીકરીના દીકરા છો? એટલે આપણે લઈ લેવાનું પોતે, બરાબર, પોતે લઈએ પી. તમે કોની માતાની, એ તમારી માતાના દીકરા હોય ને, બરાબર, હવે તમારી માતાના તમે દીકરા છો તો માતાની દીકરીના દીકરા, બરાબર, માતાની દીકરી એટલે અહીંયા નક્કી નહીં કર્યું, કે દીકરાની વાત કરી, દીકરીની વાત કરી છે. બરાબર, આપણે આપણા ઉપર લઈએ તો આપણે દીકરા થયા, કોઈક છોકરી વાત કરતી તો દીકરી થાય, બરાબર. તો કોની માતા દીકરા દીકરા છો? તે માતા કોણ થાય? બરાબર, તમારા મામાની જ થાય ને. બરાબર, મામાની બેન હોય. અને આમ જોઈએ તો મામાના જે પિતા છે, બરાબર, તે મામાના જે પિતા છે, પિતાના એ થયા પિતાની દીકરી અને દીકરીના તમે દીકરા, બરાબર, એટલે મામા જવાબ આવે. પછી ત્રીજો કહે છે, વિજય કહે છે આનંદની માતા મારી માતાની એક પુત્રી છે. વિજય એવું કહે છે, આ વિજય છે, બરોબર, કહે છે આનંદની માતા, આનંદની માતા એટલે વિજય થયા, અને આનંદની માતા એટલે એવું આનંદ લખીએ, એ આનંદની માતા મારી માતાની, આ વિજય આનંદની માતા એ મારી માતાની, એટલે આ વિજયની માતા અને આનંદની માતા એક થઈ, માતાની એકમાત્ર પુત્રી છે. તો આનંદનો વિજય સાથે શું સંબંધ થાય? બરાબર, ભાણેજ થાય. બહુ ભાણેજ થાય એવું કહેજો. વિજય કહે છે આનંદની માતા મારી માતાની એકમાત્ર પુત્રી છે, એટલે વિજય આ આનંદ, બહુ વિજયની માતા, તો વિજયની માતાના આનંદ સાથે સંબંધ થાય? વિજયની માતાનો આનંદ સાથે સંબંધ થાય? ભાણેજ થાય. હા હા, માસી ભાણેજ થાય. હવે પણ વિજય સાથે શું સંબંધ થાય આ બેનો? પૂજા આનંદનો વિજય સાથે સંબંધ થાય, આ તો એનો ભોણિયો જ કહેવાય ને, બરાબર. હા, ભાણેજ. પછી આગળ જુઓ, જો કે તમારી માતાની દીકરી, તમારી માતા આ આપણે છે, બરાબર, પોતે આ આપણી માતા અને માતાની દીકરીના ફોઈ, એટલે માતાની દીકરી ના ફોઈ તમારે શું થાય? આપણે ફોઈ જ થાય, તો કે આપણી બેનના ફોઈ એટલે આપણે ફોઈ જ થાય. પછી કે તમારા પિતાના શાળાની એકમાત્ર બહેન તમારે શું થાય? તમારા પિતાના શાળાની, શાળા એટલે આપણો મોમો થયો,
એક માત્ર બેન તો માતા.
અને એ શાળાની એકમાત્ર બહેન છે, તો તમારી તો માતા જ થાય ને. બસ તમારા પિતાના શાળાની, એટલે એ તારા પિતાનો શાળો થયો એટલે આપણો મોમો થયો, અને મોમાની બેન હોય તો એ આપણે તો માતા કહેવાય ને, એટલે જવાબ તારો માતા આવશે.
એક માત્ર ઉલ્લેખ કરેલો.
એક માત્ર કરો એટલે એક જ બેન છે, એટલે હવે તારી મમ્મી છે. હવે કે તમારી બહેનના મામી, સોરી મામા, મામી થઈ ગયું, તમારી બહેનના મામાની એકમાત્ર બહેનની દીકરી તમારે શું થાય? જોઈએ હેડો. તમારી બહેનના મામા એટલે આપણે જે પોતે આ આપણી બેન છે, એના મામા એટલે આપણા મામા જ થાય. એકમાત્ર બહેનની દીકરી, આ મામાની એકમાત્ર બહેનની દીકરી એ તારી મમ્મી થાય. મામાની એકમાત્ર બહેન એટલે મમ્મી થાય ને આપણી, તો મમ્મીની દીકરી તમારે શું થાય? તો બહેન જ થાય. બસ જોઈ લે ભાઈ, આગળ જોઈએ આપણે. હેડો
અલ્લાહ સુજો આવે સદા.
હેડો ભાઈ, બસ થોડો અલગ દાખલો જોઈએ. અત્યાર સુધી માતા પિતા પુત્ર પુત્રી બધું લખીને જોતા હતા, હવે એબીસીડી જોઈએ. જો કે છે એક પરિવાર છે, એ પરિવારમાં એ બીનો પતિ છે, સી એનો પુત્ર છે, ડી એ બીની પુત્રી છે, એફ એ જીની પુત્રી છે અને સી એફના પિતા છે. આવું વાંચવાથી ખબર ના પડે, આપણે સિસ્ટમેટિક જવાનું. પહેલાં આ બધાનો શણગાર દઈએ પછી પ્રશ્ન જવાબ લઈએ. જો કે છે આ જોવાનું, બીનો પતિ એ એટલે આ બી ભાઈ થયા એટલે સ્ત્રી થઈ, બરાબર. બીનો પતિ છે, બીનો પતિ છે તો આ બીવું થયું સ્ત્રી, એનો પતિ એ એટલે પુરુષ આવે. બસ સ્ત્રી આવે તો માઇનસ રાખવાનું, પુરુષ આવે તો પ્લસ રાખવાનું. બસ સર્જન જ રીતે કર્યું છે ભગવાને. હવે કે છે એનો પુત્ર સી છે એટલે આ પત્ની છે એની, બરોબર. હવે આ એનો પુત્ર થયો એટલે નીચે આવે આટલે. અને એવું ના કરવું હોય તો આવું યાદ રાખો, પતિ પત્ની બે સમકક્ષ કહેવાય આપણે પેલા ચાર્ટ પ્રમાણે. તો આ બી થઈ એ સ્ત્રી છે, બરોબર. આ એનો પતિ એ છે અને એનો પુત્ર છે સી છે એટલે નીચે આવે આ પુત્ર, બરોબર. પુત્ર એટલે પ્લસ આવે. હવે કે બીની પુત્રી ડી છે એટલે આ જે બુન રહ્યો એવાની પુત્રી ડી એટલે પાછી માઇનસ આવે. જીની પુત્રી, જી ચોથી આવ્યો,
F plus G F G F
F જીની પુત્રી છે, ઓહો એફ જીની પુત્રી છે, જીની પુત્રી એફ, બરોબર. તો હા એ જ જોવાનું સંતાન.
એફની પુત્રી, સોરી, જીની પુત્રી એફ છે અને એફના પિતા કોણ છે? સી છે. એનો મતલબ થયો અહીંથી તમારે જોવાનું, આ સી છે, બરોબર? તો એફના પિતા, એફના પિતા સી છે, બરોબર? તો આ એફ થયો, એફના પિતા સી થયા. અહીંયા કે જીની પુત્રી છે એફ, બરોબર? આ જીની પુત્રી એફ એટલે આ પુત્રી કીધી છે, બરોબર? જો આવું કે એફના પિતા સી એટલે આ પુરુષ થયા, આ માઇનસ થયું, માતા થઈ, બરાબર? આ એફની માતા થાય. બસ થોડું વિચિત્ર છે, થોડું ધ્યાનથી જોવાનું. ઓકે છે, પ્રશ્ન જવાબ આલો. એનો એફ સાથે શું સંબંધ છે? બરોબર? આ એફ છે અને આ એનો શું સંબંધ છે? બરોબર? તો આ સીના પિતા થયા અને આ સીની પુત્રી થઈ, બરોબર? એટલે આ સી આ એફ, બસ સીની પુત્રી એફ થઈ, તો એફ એના દાદા એને શું કહે? દાદા જન, બસ દાદાને જોઈ ચોકલેટ માગન. બસ આ રીતના થોડુંક લોચા લાપસીવાળા દાખલા છે, પણ ધ્યાનથી વાંચવાના. હા, બીજું કે છે સીનો બી સાથે સંબંધ શું છે? હવે સી તમે શોધ્યો આવી રહ્યો, હવે બી ચો છે? ઉપર છે. તો આ એ નો પુત્ર હોય, આ એની માતા છે, તો બી ને સીનો સંબંધ શું થાય? પુત્ર થાય બગા, પુત્ર. બરાબર? આ સી છે, આ એના પિતા છે, આ એની માતા છે, તો માતાનો આના જોડે એવું સંબંધ થાય? હારું, તમે લખવાની બેતા ને દાદા બનાવી દે કોકનો. જો ભાઈ આગળ જો, શું કે છે? બી સાથે સીનો, સોરી, જીનો બી સાથે સંબંધ છે. આ જી છે, બરોબર? આવા આ સી, આ બીનો પુત્ર સી હતો, આ સીની પત્ની જી છે, તો આ જીનો આ બી સાથે શું સંબંધ થાય? પુત્ર વધુ, બરોબર? એના દીકરાની વહુ ચો જ આવી રહી, બહુ પુત્ર વધુ થાય. આ દાખલો પતી ગયો. આ થોડો નવો, આખી રકમ અલગ છે. બરોબર? જોઈએ એવું કે છે, દેખાય શું બસ. જો એ બીનો ભાઈ છે, બરોબર? એટલે બીનો ભાઈ કોણ થયો? આ એ. બી એ સીની બહેન છે, બરોબર? આ બીની બહેન કોણ થઈ? સી. એટલે આ પ્લસ થયું, આ એ ભાઈ છે એટલે આ એ પ્લસ થયું, આ બહેન છે એટલે માઇનસ. ડી એ ઈની પત્ની છે. ઓહો, ડી ચોથ, ઓ આ રહી જાય, માતા રહી જાય.
એ બીની માતા.
સી એ ડીની માતા છે, બરોબર? એટલે આ સી એ ડીની માતા, ડીની માતા
એટલે નેચે ડી આવે.
બહુ નક્કી નહીં કર્યું હજુ. ડીની માતા કીધું છે, પણ પુત્ર પુત્રી એવું કીધું નહીં. હવે કે છે ડી એ ઈની પત્ની છે. ઓહો, ડી ઈની પત્ની, ડી
P A E.
કોની પત્ની થઈ? ઈ, ના ના, ઈની પત્ની
D.
એટલે આ માઇનસ થયું, બરાબર? એ પછી નક્કી કરીએ કોની વહુ થઈએ. બ ડી એ એની પત્ની છે, એટલે એનો મતલબ જો આવું થયું, આ બીનો ભાઈ એ, બ એની બેન હતી. હવે એની આ જે દીકરી હતી, દીકરી દીકરો આપણને ખબર નથી, પણ હવે ખબર પડી કે આ દીકરી હતી. પણ દીકરીનો પતિ એ છે ઈ. ઓહો, ઈ એ એફના પિતા છે. ઓહો, તો એફના પિતા ઈ થયા, તો એફ ચો આવે? નેચર. બહુ લોબુ કર્યું. સી અને એફ સાથે સંબંધ છો છે, સો છે. સી અને એફ ચો છે? આ એફ અને આ સી,
નાની.
તો થાય બરોબર.
નાની.
આ એફ, આ એની મમ્મી અને એના મમ્મીની મમ્મી, તો નાની, બરાબર? નાની, ના નાની માં કહેવાય.
મમ્મી ના કહેવાય. સોરી.
જો કે છે આ જોવાનું તમારે, આ હિન્ટ પ્રમાણે હેડવાનું. બ પી ભાગ્યા ક્યુનો મતલબ પી એ ક્યુનો પુત્ર છે. બ પી ગુણ્યા ક્યુનો મતલબ પી એ ક્યુની બહેન છે. પી વત્તા ક્યુનો મતલબ પી એ ક્યુનો ભાઈ છે અને પી ઓછા ક્યુનો મતલબ પી એ ક્યુની માતા છે. તો આપણે પહેલાં એ જોવાનું ટી ગુણ્યા આર, બરાબર? તો ટી ગુણ્યા આરનો મતલબ થાય, શું કહે છે? આર અહીંથી જોવાનું, અહીંયા તમારે મૂકવાનું ટી અને અહીંયા આર. તો આરની બહેન થાય, આરની બહેન, બહેન એટલે બાજુમાં આવે, બરાબર? ટી આમ માઇનસ આ પ્લસ, આરની બહેન ટી થઈ. આવું કે છે આ બે બ વી છે, તો આર વત્તા વી. અહીં જુઓ, શું કહે છે? ક્યુનો ભાઈ પી, એટલે આવું થાય, વીનો ભાઈ આ આર થાય અને આ વી થાય, તો વીનો ભાઈ શું થાય? આર. તો આ એ લાઈનમાં જ આવે. આવું કે છે વી ભાગ્યા એસ, તો આ વી થાય અને આ એસ થાય, તો એસનો પુત્ર વી, આ એસનો પુત્ર શું થયો? વી. આવું કે છે તો ટીનો વી સાથે સંબંધ દર્શાવો, સોરી ટીનો વી સાથે સંબંધ. ઓહો, આટલું બધું આવે એનો.
ના ખબર ફરી સમજાવું. જો શું કહે છે આ જો પહેલાં આ બધું પૂછો, આટલું જુઓ, ટી ગુણ્યા આર, તો અહીંયા ગુણાવાળું તો જાય રહ્યું, તો આ ટી મૂક્યો અને આર મૂક્યો, ટી ગુણ્યા આર, અહીંયા ટી ગુણ્યા આર પ્રમાણે ટી અને આર થયો. આ વાક્ય વાંચો, શું કહે છે? આરની બહેન, આરની બહેન ટી, તો આ આર, આરની બહેન ટી, એટલે આ પ્લસ થયો માઇનસ થયો. આવું કહે છે આર વત્તા વી, આર વત્તા વી, એટલે આ આર થયો, આ વી થયો, તો વીનો ભાઈ આર, તો આર થયો, આરનો ભાઈ કોણ છે? એના બાજુમાં જ આવે. આવું કહે છે વી ભાગ્યા એસ, એટલે આ વી એસ, તો કે એસનો પુત્ર વી, એટલે આ વી છે, બહુ એકનો પુત્ર છે એસનો, પતિ ગયું. તો આટલો કહે છે આ ટીનો વી સાથે શું સંબંધ છે? આ છોકરો છે અને આ છોકરી છે, હા બહેન, જવાબ આવે બહેન. બહુ આટલી બધી કથા કર્યા તો આટલો જવાબ આવે. બહુ સિમ્પલ છે, ખાલી વિચારવાનું વધારે છે. પછી જો એવું કહે છે, એક સ્ત્રી તરફ આંગળી ચીંધીને પુરુષે કહ્યું તેની માં મારા પુત્રના દાદી છે. બહુ તેની માં એટલે આપણે વિચારી લઈએ કે આ પુરુષ છે, બહુ એ પુરુષે કીધું તેની માં મારા પુત્રના દાદી છે. બહુ એટલે આ ભાઈ થયો, બહુ એ પુરુષનો પુત્ર આપણે વિચારીએ, આ પુત્ર છે, બહુ આર નામનો, બહુ એ આર નેચર આવે, સોરી પુત્ર નેચર આવે, આ પુત્ર છે મારા પુત્રના દાદાની, એટલે આ પુત્રના દાદા થાય એટલે એના પિતા થાય, બરોબર, પીના પિતા થાય. દાદાની એકમાત્ર પુત્રવધુ, એકમાત્ર પુત્રવધુ થઈ તો પીની પત્ની થઈ, આ ભાઈની પત્ની થઈ. પુત્રવધુ છે તો તે સ્ત્રી તે પુરુષની શું થાય? તો આ સ્ત્રી છે, આ પુરુષની શું થાય? પત્ની થાય. તો એ જોઈ લે ફરી એકવાર, ચિયા પુરુષને નહીં કીધું. એક સ્ત્રી તરફ આંગળી ચીંધીને પુરુષે કહ્યું, આ પુરુષ છે, ગુજરાતીમાં લખો આ પુરુષ, કહ્યું તેની માં મારા પુત્રના બસ તેની માં એટલે આ પુરુષની પત્ની થઈ. પત્ની તેની માં મારા પુત્રને, એટલે આ બંનેનો પુત્ર, પુત્રના દાદાની, આ પુત્રના દાદાની એકમાત્ર પુત્રવધુ છે. આ પુત્રજી એના દાદાજી, દાદાની એકમાત્ર પુત્રવધુ. તો તે સ્ત્રી તે પુરુષની સાથે શું બધા તો પત્ની જ થાય ને. તો આ પુત્રવધુ કોની થાય? આ દાદાની જ થાય ને. બરાબર, તો પત્ની જવાબ આવે. હવે અહીંયા જવું કે એક તસવીર તરફ ઈશારો કરીને સ્ત્રીએ કહ્યું, તસવીરમાં દેખાતી મહિલા તેના પિતાની બહેનની માતા છે. બરાબર, કે એક તસવીર તરફ ઈશારો કરી સ્ત્રીએ કીધું, બરોબર, આ સ્ત્રી છે, એ સ્ત્રીએ કીધું કે તસવીરમાં દેખાતી મહિલા તેના પિતાની બહેનની માતા, બરાબર, તેના પિતાની બહેન અને બહેનની માતા, બરોબર. તો તસવીરમાં દેખાતી મહિલાનો રાખી સાથે શું સંબંધ હશે? બરોબર, દાદી. ચકો આની તો દાદી જ થાય ને, આની આ પિતાની બહેન આ ફોઈ થાય, બરાબર. તો આ જે સ્ત્રી બોલી હતી એને સંબંધ થાય આની માતા જોડે દાદી, બરાબર. તો આપણા લોહીના સંબંધો હતા. જો તમને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.